બોલો હરસિદ્ધિ માત કી જય. તો મિત્રો, આજે આપણે હરસિદ્ધિ માતા મંદિર રાજપીપળાનો ઇતિહાસ જાણીશું. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાના મુકામે આવેલ માં હરસિદ્ધિ માતાના મંદિરનું અનેરું મહાત્મ્ય છે. આમ જોવા જઈએ તો હરસિદ્ધિ માતાનું મુખ્ય સ્થાન કોયલા ડુંગર પર છે, જ્યાંથી માતાએ ઉજ્જૈન નગરીમાં વાસ કર્યો અને ત્યાંથી હરસિદ્ધિ માતાનો રાજપીપળામાં વાસ થયો. તો ચાલો જાણીએ એની પાછળની સંપૂર્ણ કથા અને ઇતિહાસ. શ્રી હરસિદ્ધિ માતા મંદિર રાજપીપળાનો ઇતિહાસ. ઈસવીસન ઇતિહાસમાં નજર ફેરવીએ તો રાજપીપળાની ગાદી પર સોળસો પચાસની આસપાસ ગોહિલ વંશના પશ્ચિમના ગાદી વારસ તરીકે શ્રી છત્રસાલજી મહારાજ ગાદી ઉપર બેઠા હતા અને તેમની રાણીનું નામ નંદકુંવરબા હતું. તેઓ બંને ધાર્મિક અને મા હરસિદ્ધિના પરમ ઉપાસક હતા. માની અસીમ કૃપાથી ઈસવીસન ઓગણીસો ત્રીસમાં તેમને ત્યાં પુત્રનો જન્મ થયો. સમય જતાં માતા પિતાની માફક પુત્ર પણ દયાળુ, ધાર્મિક અને દેવી ભક્ત થયા. તેમનું નામ રાખ્યું વેરીસાલજી. માતા પિતાનો ધાર્મિક વારસો તેમણે મળ્યો. તેઓ પણ માતા પિતાની સાથે જગતજનની મા હરસિદ્ધિના ઉપાસક કરવા ઉજ્જૈન જતા. બાર વર્ષની ઉંમર દરમિયાન તેઓ અનેક વખત માના દર્શન દર્શનાર્થે જઈ આવ્યા. તેઓ પોતાની માતા અને અનેક પ્રશ્ન પૂછતા, માં હરસિદ્ધિ ક્યાંથી આવ્યા, આ મંદિર કોણે બંધાવ્યું વગેરે. અને માતાજી એમને સમજાવે છે કે દીકરા, આ મંદિર માતાજીના પરમ ઉપાસક મહારાજા વીર વિક્રમાદિત્યે બનાવેલ છે અને તેઓ માં હરસિદ્ધિ કોયલા ડુંગર પરથી ઉજ્જૈનની નગરીમાં લઈ આવેલ. આ વાત સાંભળીને વેરીસાલજીને વિચાર આવ્યો કે જો રાજા વિક્રમાદિત્ય માતાજીને ઉજ્જૈન લાવી શકતા હોય તો હું કેમ માતાજીને મારી નગરીમાં ન લાવી શકું? બાળ વેરી વેરીસાલજીએ દર્શન કરતાં કરતાં પૂછી લઘુ કે માતાજી, આપ મારી નગરી પધારો તો મારે આપના દર્શન માટે વારંવાર અહીં સુધી આવવું ના પડે. આ કાલીઘેલી વાત સાંભળી મહારાજા છત્રસાલજી અને માતા નંદકુંવરબા હસી પડેલ, પરંતુ કુંવરે ગંભીરતાથી જણાવેલ કે ખરેખર હું માતાજીની ભક્તિ કરીશ અને માતાજીને મારી સાથે રાજપીપળા લઈ જઈશ. અને પૂજારીજી પાસેથી પૂજા વિધિ અને મંત્ર ઓમ હરસિદ્ધિએ નમઃ જાણીને સમજી લીધો.
થોડા દિવસ ઉજ્જૈન રોકાઈ રાજા રાણી સાથે કુંવર રાજપીપળા આવીને માં હરસિદ્ધિની ઉપાસનામાં લાગી ગયા. સમય જતાં એ માતાજીના પરમ ભક્ત બની ગયા. ઈસવીસન ઓગણીસો બાવનમાં વેરીસાલજીના પિતા રાજા છત્રસાલજીનો સ્વર્ગવાસ થયો. આ સમયે વેરીસાલજીની ઉંમર માત્ર બાવીસ વર્ષની હતી. બાવીસ વર્ષની ઉંમરે તેમનો રાજ્ય અભિષેક થયો અને તેઓ રાજપીપળાની ગાદી ઉપર બેઠા. આગળની વાત ભાગ બેમાં જણાવીશ. ત્યાં સુધી કોમેન્ટમાં જય હરસિદ્ધિમાં લખી નાખજો. જય માતાજી.